આપણે મેથીના ગોટા માટે પાંચસો ગ્રામ મેથીના પાન વીણી ને સારી રીતે ચોખ્ખી કરી સમારી લેશું અને તેને સાફ પાણીથી ધોઈ અને સાફ કરી લેશું. હવે તેમાં લીલા મરચાં, આદું ઉમેરી કટ કરી અને સૂકો મસાલો મરી, સૂકા ધાણા, જીરું અને અજમો ખાંડી લેશું. ત્યાર પછી તેને વાટકીમાં કાઢી એક સાઈડ રાખી દઈશું. હવે અઢીસો ગ્રામ ચણાનો લોટ લઈને ચાળી લેશું, કારણ કે ગોટા એકદમ સ્મૂધ અને વ્યવસ્થિત બને. અને તેને જાળીદાર બનાવવા માટે તેમાં થોડોક રવો ઉમેરીશું, સૂકો મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે અને થોડીક હિંગ ઉમેરીશું. હવે ધોયેલી મેથી ઉમેરીને મિક્સ કરશું અને જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને હલાવતા રહેશું અને એકદમ સ્મૂધ અને ઢીલું બેટર તૈયાર કરશું. લવડીમાં થોડા થોડા પ્રમાણમાં પાણી લઈને ઉમેરશું. હવે આપણું બેટર તૈયાર છે. તેમાં લીલા મરચાં, આદું અને સાજીના ફૂલ ઉમેરીને તેમાં લીંબુ ઉમેરીશું, જેથી આપણા ગોટા એકદમ સ્મૂધ અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ રૂ જેવા પોચા બને. હવે કઢાઈ ઉપર તેલ ગરમ મૂકશું. તેમાં થોડુંક મીઠું ઉમેરવાથી તેલ પીસે નહીં ગોટા, અને નોર્મ મીડિયમથી ધીમી ફ્લેમ ઉપર ગરમ થવા દેશું.
તેલ થઈ જાય એટલે થોડુંક તેલ આપણે ગોટાના બેટરમાં ઉમેરશું, જેથી ગોળા એકદમ જારીદાર અને પોચા બને. હવે તેલ આપણા ગોટા બનવા માટે તૈયાર છે એટલે થોડા થોડા પ્રમાણમાં ઉમેરશું. જો આવી રીતના બબલ્સ આવવા માંડે એટલે થોડીક વાર પછી એને હળવા હાથે ચેક કરીને ફેરવશું. ધીરે ધીમે હલાવી જો એવું લાગે એકદમ થવા આવ્યા છે એટલે ઉતારી લેશું અને બીજું બેટર મૂકીશું. અને તેલની હીટ થોડીક ધીમી કરી નાખશું, જેથી ધીમા તાપે વ્યવસ્થિત પાકી જાય. આવી રીતના ધીમે ધીમે ઉતારી લેશું. સારી રીતે પાકી જાય એટલે તૈયાર છે. હવે આપણે બનાવશું લીલી ચટણી. ધાણા અને લીલા મરચાં ઉમેરી થોડુંક આદું ઉમેરશું. હવે બે ચમચી દહીં અને તેમાં થોડુંક મીઠું, બે ચમચી ખાંડ અને થોડીક આઈસ ક્યુબ ને એના પર લીંબુ ઉમેરીને મિક્સરમાં ક્રશ ગ્રાઇન્ડ કરી લેશું. હવે તૈયાર છે આપણી લીલી ચટણી, જે મેથીના ગોટા સાથે સર્વ કરશું. તો હવે તૈયાર છે આપણા મેથીના ગોટા, તેની સાથે લીલી ચટણી.